Purushottam Rupala દ્વારા એક જાહેર કાર્યક્રમમાં kshtriya સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોમાં રોષ વ્યાપ્યો. સાબરકાંઠા જિલ્લામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા. તો અત્યારે પણ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત લેવાની માંગ કરાઈ રહી છે. જોકે આગામી સમયમાં ઉમેદવારી પરત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ક્ષત્રિય સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ હિંમતનગરના ગ્રાઉન્ડની અંદર 25,000 કરતાં પણ વધુ સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત છે. મૂળ અમારી વાત એ જ છે કે પુરુષોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું છે એનો આક્રોશ એ સમગ્ર ગુજરાત નહીં, હવે તો ગુજરાતની સરહદો અંગોળી અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, હરિયાણા ત્યાં સુધી પહોંચ્યું છે. એટલે અમે તો હજુ પણ આ અમારો ભાગ એક છે, પાર્ટ 1, કે જ્યાં સુધી એ ફોર્મ ના ભરે ત્યાં સુધી દરેક જિલ્લાઓમાં સંમેલનો કરવો. તો અત્યાર સુધી અમે ભાવનગર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, ધંધુકા, પાટણ અને આજે અમે સાબરકાંઠા અરવલ્લીના સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને અમે આજે સમાજનો સહયોગ પ્રાપ્ત કર્યો છે.
અહીંયા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર અસ્મિતા મંચનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એમાં લગભગ સ્વયંભૂ 25,000થી ઉપર ક્ષત્રિયો અને ક્ષત્રિયાણીઓ હાજર રહી અને અમારું ફક્ત એકને એક જ અમારું અત્યાર સુધી આજે 22-23 તારીખથી માંડી અને આજે 13 તારીખ સુધીમાં અમારું એક જ નિવેદન છે, એક જ અમારી આશા છે કે રૂપાલાજીની ટિકિટ રદ થાય, એ જ અમારી માંગ છે. તમને આટલી બધી શું સત્તાની મોહ છે? એક ટિકિટ નથી આપતા તમે ક્ષત્રિયોને. આટલા ક્ષત્રિયો રોડ ઉપર આવ્યા છે આજે, તે છતાં તમે ભૂખ્યા તરસ્યા બહેનો બહાર રખડે છે. બેન માતાઓની વાતો કરવાવાળા તમે જ્યારે જ્યારે અત્યારે હવે ઇલેક્શન ચાલુ થશે, કયા મોઢા ઉપર તમે બહેનોને ક્ષત્રિયાણીઓ કે માતાઓ વાત કરશો? તમારે એ બોલવાનો અધિકાર નથી રહ્યો હવે. રાજપૂતો સુધરો સુધરો, નહીં તો કાલે રાજકોટમાં ક્ષત્રિયાણીઓ ઉમટશે, ક્ષત્રિયો ઉમટશે તો તમને જોવા જેવી થશે. તો હજી પણ તમારી પાસે કાલ સુધીનો અમે સમય આપીએ છીએ, રૂપાલાજી તમારી ટિકિટ રદ કરો.
આજે આપ જોઈ રહ્યા છો ક્ષત્રિય અસ્મિતા સંમેલન સાબરકાંઠા યોજાઈ રહ્યું છે. 25,000થી વધુ સંખ્યા આજે જોડાઈ છે, ત્યારે ખૂબ આનંદની લાગણી છે. અને એક વાત કહીશ કે ક્ષત્રિય સમાજ સાબરકાંઠા સબ એક તાંતણે એક મંડપ નીચે બંધાય, ત્યારે વાત કરીશ કે રૂપાલા સાહેબની જે ટિકિટ એ નહીં કપાય તો ગાંધી ચિંતા માર્ગે હવે નહીં રહેવાય, કારણ કે બેન દીકરીની અસ્મિતાનો સવાલ છે. અમારી પ્રથમવાર ક્ષત્રિયાણીઓ જ્યારે રસ્તા પર ઉતરે ત્યારે એક વાત કરીશ કે જ્યારે 16 તારીખ સુધી અમે રાહ જોઈશું, જ્યારે ફોર્મ ભરાશે ત્યારે મારી બી ટીમ લાગુ થશે અને જ્યારે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ જે નિર્ણય લેશે એ પ્રમાણે અમે કામ કરીશું.